હરિયાણાથી કારમાં મોંઘા બ્રાન્ડની દારૂની બોટલો લઈને આવતા બે આરોપીઓને પીસીબી પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી. પીસીબી પોલીસને મળેલી માહિતીના આધારે ગોલ્ડન ચોકડી ટોલનાકા પાસે વોચ ગોઠવી એક કારને શંકાસ્પદ હાલતમાં ઊભી રાખી હતી. કારમાંથી હર્ષદકુમાર ગંભીરસિંહ પરમાર, જેમનું રહેઠાણ નારાયણનગર પરિવાર ચાર રસ્તા પાસે વાઘોડિયા રોડ, તથા હિતેશ ઘનશ્યામભાઈ પટેલ, જેમનું રહેઠાણ ભગત કોલોની સુશેન સર્કલ પાસે, મૂળ રહેઠાણ પ્રેમ સ્મૃતિ એપાર્ટમેન્ટ, આરવી દેસાઈ રોડ, નવાપુરા મળી આવ્યા હતા. પોલીસે કાર ચેક કરતા પાછળની સીટના વચ્ચેના ભાગે હાથ ટેકવવાના હેન્ડલની પાછળ કાણું હોય તેમાં હાથ નાખીને જોતા દારૂની મોંઘી બ્રાન્ડની બોટલો મળી આવી હતી. પોલીસે દારૂની ચોસઠ બોટલ, જેની કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ છપ્પન લાખ, બે મોબાઈલ ફોન અને કાર મળી કુલ કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે હાથ ધરેલી પ્રાથમિક પૂછપરછ દરમિયાન વિગતો જાણવા મળી રહી છે કે આરોપીઓ કોર્ટના કામ માટે દિલ્હી ગયા હતા. ત્યાંથી પરત આવતા સમયે ગુડગાંવની શરાબની દુકાન પરથી દારૂ ભર્યો હતો. આ દારૂ વડોદરામાં કોઈ ગ્રાહક મળી જાય તો વેચવાનો હતો.